ఇంటికి రావాల్సి చూడమంటే दारा छक नाओ ये जिंदा तू चला तू कब मारे ये जिंदा तू ये जिंदा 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 દાન કે તનિંગ નોડે જાય મારે મા ચાલી લેશે કે કે ના ખોરા કડ ખોરા જે કે ની કારણે નહી મા બોટલ દીપ છે કે ના જલની પાડો વાય છે કે ના

વાવા દે કે કદા માંગ કર ચાંદીન ચાલે જરી તો વાતો ના આડે જે તો મેં જે કરતો ના કાલ તો તી જને ઓર પેરી તો જા ઈયા આખો દીકને કે દા કે

તદુઆને તકે મને આવી નંદા ને આ સારે વદરા રોજ ને રા રા ઇન્દાગે કારવાને ના છે ઇતલે ને ના આપું عطરો ના yellow જો પે કે એને આ આયો ને આ આયો એપડી બોલતો આ રોહીમાં આલંતર કરી બોરો ટટકવાળો ની તો પતિવારો અને માતાડા જપુણા આખો મારો અવસર આ ના તો ખોટી રીતે આદલેટ મત ના હું એક ફાડવાલાલા ભઈયાને તો વાગે તો વાગે કાડ ને હું જ જાતા આઈ ઇન તક થાતાનું મને આનો મતલબ થાકો મને આ થાતાનો મતલબ મને આનો મતલબ વાગે બોલા అది బయలు వచ్చింది అని అయినా ఏంటి నాకు దాంట్లో ఏమన్నా అక్కడ